ફાઇનલી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે મિત્રો.
આઠસો સાડા આઠસો પોણા આઠસો આઠસો સવા આઠસો સાડા આઠસો આઠસો ને પચાસ આઠસો ને પચાસ રૂપિયા
આઠસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે. આઠસો ને પચાસ રૂપિયાનો ભાવ છે આ માલ આઠસો ને પચાસ.
વાર છે, મારે કેટલું કરવું? સાડા પંદરસો, સોળસો, સાડા સત્તરસો, સાડા સત્તરસો, અઢારસો લેખ મણીલાલ ભીમજી.
અઢારસો રૂપિયાના ભાવ છે આ માલના. અઢારસો રૂપિયાના ભાવ છે. તમે અઢારસો રૂપિયામાં વેચાણા છે. ફળ સારું છે મિત્રો.
તેરસો લેખ જલારામ.
તેરસો રૂપિયાના ભાવ છે. સારી ક્વોલિટીનો માલ છે મિત્રો. તેરસો રૂપિયામાં ભાવ છે. મોટું ફળ છે મિત્રો. તેરસો ગીર કંટાળાનો માલ.
એ ભવાની
એક નંબર, એક નંબર.
ભવાની ભવાની
એ એક હજાર પચીસ પંચોતેર અગિયારસો પચીસ પચાસ પંચોતેર બારસો પચીસ બારસો ને પચાસ પંચોતેર બારસો ને પંચોતેર લાખ
પચાસ ભવાની લાલજીભાઈ.
બારસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. બારસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. બારસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો ખેડૂત હાજર.
લાલજીભાઈ, ભવાની લાલજીભાઈ સાવરકુંડલા.
કુવા નહીં દે કોઈ.
એ આઠસો સાડા આઠસો નવસો સવા નવસો સાડા નવસો એક હજાર પચીસ પચાસ પંચોતેર અગિયારસો પચીસ અગિયારસો ને પચીસ રૂપિયા લાખ જલારામ.
અગિયારસો ને પચીસ રૂપિયાનો ભાવ છે આ માલના. અગિયારસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. કેરી સારી કે
લાલજીભાઈ.
એ સાતસો સવા આઠસો સાડા આઠસો પોણા આઠસો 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 રૂપિયા રાજકોટ લેખા
એક નંબર, એક નંબર.
આઠસો રૂપિયાનો ભાવ છે. આઠસો રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ
નવસો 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 રૂપિયા આવે છે.
નવસો રૂપિયાના ભાવ છે. તમે નવસો રૂપિયામાં નવસો રૂપિયામાં વેચાણી છે.
નવસો રૂપિયા લે કેશ કે હાથ પર નાખો ભાઈ, હાથ પર નાખો.
આ માલના નવસો રૂપિયામાં વેચાણ છે. ફળ સારું છે મિત્રો. નવસો રૂપિયામાં વેચાણ, નવસો પૂરા.
એ જયંતિ વગર
એક હજાર ને પચાસ, એક હજાર ને પચાસ રૂપિયાના ભાવ છે. તમે જો આ માલ એક હજાર ને પચાસ,
પચાસ પંચોતેર અગિયારસો પચીસ પચાસ પંચોતેર બારસો બારસો થઈ ગયા પચીસ બારસો ને પચાસ બારસો પચાસ લાખ જલારામ.
બારસો ને પચાસ રૂપિયામાં વેચાણી છે આ માલ. બારસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. કેરી સારી છે મિત્રો. બારસો ને પચાસ રૂપિયામાં વેચાણી છે. ગીર કંટાળાનો બારસો પચાસ. બધાય નંગ સારા.
પચીસ પચાસ પંચોતેર અગિયારસો
અગિયારસો રૂપિયાના ભાવ છે, અગિયારસો રૂપિયાના ભાવ છે. તમારે જો આ કેસર કેરી છે મિત્રો, અગિયારસો રૂપિયામાં વેચાણી છે.
આઠ આઠ જ મિનિટ એ નવસો લેખ સુરેશ રાદડિયા.
નવસો રૂપિયાના ભાવ છે, નવસો રૂપિયાના ભાવ છે તે નવસો રૂપિયા.
ઓ હે લાલ બોટારી, લાલ બોટારી બાપુ. ભાઈનો માલ છે ભાઈ, ભાઈનો માલ છે.
નવસો રૂપિયાના ભાવ છે તે નવસો રૂપિયાના ભાવ છે. તે તમે જો કેરી નવસો રૂપિયામાં વેચાણી.
આઠસો આઠસો થયા ખાલી સાતસો
દરિયો નરી આવી ગયા, દરિયો નરી આવી ગયા.
સાતસો રૂપિયા લે ગિરીશ ઉપલેટા.
સાતસો રૂપિયામાં વેચાણી છે આ કેરી, સાતસો રૂપિયામાં વેચાણી છે આ માલ.
પંદર જ છે ખાલી, ખાલી પંદર. એ આઠસો આઠસો નવસો નવસો રૂપિયા લેખ સુરત.
નવસો રૂપિયાના ભાવ છે આ માલના, નવસો રૂપિયાના ભાવ છે. તમે જોશો આ માલ નવસો રૂપિયાના ભાવ.
પાકલ કેરી લેવી હોય તો આવી જાઓ, સંતોષ કેળા ભંડાર, ગોંડલ. ફોન મને કર્યા કરે.
આનંદ
હવા આઠસો સાડા આઠસો
બોલ, તાકાત હોય તો બોલ ને, તાકાત હોય તો.
આઠસો ને પચાસ રૂપિયા લેખ.
આઠસો ને પચાસ રૂપિયાનો ભાવ છે આ માલના, આઠસો ને પચાસ રૂપિયામાં વેચાણી છે. કેસર કેરી સારી છે મિત્રો, આઠસો ને પચાસ રૂપિયાનો ભાવ થયા છે.
હા, જોજો, દરિયો નરિયા ખુલી ગયા.
આઠસો આઠસો હવા આઠસો સાડા આઠસો સાડા આઠસો થઈ ગયા. આઠસો ને પચાસ પંચોતેર.
હોય કાંઈ?
હે દીકરો આઈ કોઈ આઠસો ને પંચોતેર રૂપિયા લે ઘરે મગન.
હા હા, બધું.
આઠસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે આ માલનો, આઠસો ને પિચોતેર રૂપિયાનો ભાવ છે. તમે આ માલ આઠસો ને પિચોતેર રૂપિયામાં વેચાણી છે મિત્રો.
છસો કઈ કોણ મન છસો ને પચાસ. અરે માં તો વહી જ જવાની છે લે ઘરે.
છસો ને પચાસ રૂપિયાના ભાવ છે, છસો ને પચાસ રૂપિયાના ભાવ થયા છે. તમે જોશો આ માલ છસો ને પચાસમાં.
એ સાતસો હવા આઠસો સાડા આઠસો સાતસો ને પચાસ પંચોતેર આઠસો ને પંચોતેર રૂપિયા લખેશ કે બી
સાતસો ને પિચોતેર રૂપિયાનો ભાવ છે, સાતસો ને પિચોતેર રૂપિયાનો ભાવ છે. તમે આ ક્વોલિટીનો સાતસો ને પિચોતેર રૂપિયાનો ભાવ.
પચીસ નો બોલે એક હજાર ને પચીસ
એક હજાર ને પચીસ રૂપિયાનો ભાવ છે. જમ્બો કેસર છે એક હજાર ને પચીસ રૂપિયામાં વેચાણી. જમ્બો કેસર એક હજારમાં પચીસ.
છે.
લાટા લાટા.
આવી ગયો. આમ દોરા કાઢે નોંધી એ સાતસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, પોણા આઠસો થયા. જાઓ દો. એ પોણા આઠસો થયા. હે, જાઓ દો. એ સાતસો ને પિંચોતેર રૂપિયા. એ ગિરીશભાઈ ઉતરા.
સાતસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે, સાતસો ને પિંચોતેર રૂપિયાનો.
વાહ માલ વાહ. એ આઠસો, સવા આઠસો, સાડા આઠસો, પોણા નવસો, નવસો, હવા નવસો, સાડા નવસો, એક હજાર.
એક હજાર રૂપિયાનો ભાવ છે, એક હજાર રૂપિયાનો ભાવ છે.
આઠસો, પોણા આઠસો, સાતસો, આઠસો થયા. હવા આઠસો, જાઓ જાઓ. આઠસો ને પચીસ રૂપિયા આલે કાણા.
સાતસો ને પચીસ રૂપિયાનો ભાવ થયો છે, સાતસો ને પચીસ રૂપિયાનો ભાવ થયો છે. મુજબ આ માલ સાતસો ને પચીસ રૂપિયામાં વેચાણો છે.
આઠસો, હવા આઠસો, સાડા આઠસો, નવસો, નવસો થયા. નવસો રૂપિયા ભારત ફ્રૂટ.
નવસો રૂપિયાના ભાવ છે આ માલના, નવસો રૂપિયાના ભાવ છે તમે નવસો રૂપિયા.
એ પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, જાઓ તો પાંચસો ને પચાસ થયા. કોઈ માન એ નંબરના ભાવમાં થાય. પોણા છસો.
છસો રૂપિયાના ભાવ છે આ માલના, છસો રૂપિયાના ભાવ છે. મીડિયમ ક્વોલિટીનું મીડિયમ ફળ છે, છસો રૂપિયાના ભાવ છે.
એ સાતસો, હવા સાતસો, જાઓ જાઓ. થાય કોઈ માન. સાતસો ને પચીસ થયા. એ સાતસો ને પચીસ, સાતસો ને પચીસ. નામ બોલો. મોરબી રોકડા કર ભાઈ.
સાતસો ને પચીસ રૂપિયાનો ભાવ છે, સાતસો ને પચીસ રૂપિયાનો ભાવ છે.